તારીખ સત્તરમીના રોજ બનાસ ડેરીની સાધારણ સભા ભરાણી. ગ્રાહકોમાં એક પહેલેથી તાલાવેલી હતી નફો જાણવાની, એ નફાની જાહેરાત થઈ. પશુપાલકોમાં આનંદની એક લાગણી પ્રસરી ગઈ. સભામાં બેઠેલા વ્યક્તિઓએ આઈસ્ક્રીમ ખાઈને મીઠું મોઢું કર્યું અને પોત પોતાના ઘરે ગયા. રાજા ખુશ, પ્રજા ખુશ, પશુપાલકો ખુશ, વહીવટી મંડળ પણ ખુશ. વોટ્સઅપ પર પહેલેથી જ તૈયાર રાખેલા મેસેજો ફટાફટ અપલોડ થયા. આદ્ય પુરુષ તરીકે દર્શાવાતા ચેરમેન સાહેબની સાથે સાથે જેને ખબર નથી પડતી એ એમના ગ્રુપના માણસો પણ ખુશ, અને જેમને ખબર પડે છે વહીવટી મંડળ એ અને વિરોધીઓ વિલા મોઢે ચૂપચાપ સાંજે ઘરે ગયા. મિત્રો, આ નાટક અહીંયા પૂરું થયું. જ્યારે નફો આપવાનો હતો ત્યારે એના એક બે દિવસ પહેલા અને નફો આપ્યો એના એક બે દિવસ પછી પણ એટલી બધી મીડિયામાં, સોશિયલ મીડિયામાં, ટીવીમાં, સમાચારોમાં એટલી બધી જાહેરાતો આવી અને એકંદરે જોઈએ તો આખા જિલ્લામાં એક રાહતની લાગણી થઈ. વહીવટી મંડળને પણ ક્યાંક લાગ્યું હશે કે હા, ગંગા નાયા, હવે ડખો નહીં થાય. પરંતુ મિત્રો, પિક્ચર અભી બાકી હૈ. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, આજે વાત કરવી છે બનાસ ડેરી અને એના નિયામક મંડળે રચેલી આંકડાની એક માયાજાળની. કઈ માયાજાળ એ મુદ્દાસર જાણીએ. બનાસ ડેરીએ હમણાં જાહેરાત કરી કે અમે દુનિયામાં કોઈ પણ ડેરી જે નફો ના આપતી હોય ને એટલો અમે નફો આપીએ છીએ. અરે એ તો છોડો, એટલા કિલો ફેટના ભાવ આપીએ છીએ. અને બનાસ ડેરીનો નિયામક મંડળ જો કહેતું હોય તો વાત સાચી પણ હોઈ શકે છે, કારણ કે નવસો ને નેવ્યાસી રૂપિયા એ ગુજરાત છોડો, ભારતની કોઈ પણ ડેરી આટલા કિલો ફેટના ભાવ ના આપી શકે, કોઈ આપતી નથી. મેક્ઝિમમ જો કોઈ ભાવ આપતી હોય ને તો ગુજરાતમાં સાબર ડેરી અને એના જેવી એક બે બીજી પણ ડેરીઓ હશે કે જે આઠસો ને પચાસ રૂપિયા કિલો ફેટનો ભાવ આપે છે. તો બનાસ ડેરી નવસો ને નેવ્યાસી રૂપિયા કેવી રીતે ચૂકવે છે? ગ્રાહકોમાં તો એક આનંદની લાગણી આવી જાય કે આપણને આટલા બધા ભાવ મળે છે. તો શું આ કોઈ ચૂકવી શકે એવી સમર્થતા ન ધરાવતી ડેરી પણ નિયામક મંડળ કહે છે કે અમે ચૂકવીએ છીએ, એટલે ક્યાંથી આ બધા પૈસા ચૂકવે છે? શું એમના ઘરના પૈસા આપે છે? શું બહારથી લાવીને લોન કરીને આ પૈસા આપણને આપે છે? મિત્રો, આ બધી એક માયાજાળ રચી છે આંકડાઓની. આજે જોઈએ એ આંકડાઓની આખી માયાજાળ બનાસ ડેરીના વહીવટકર્તાઓ ગ્રાહકો જોડે કેવી રીતે આખી રચી છે, કેવું એમનું પ્લાનિંગ છે એ વિગતવાર જોઈએ. મિત્રો, પ્રથમ આપણે જાણીએ કે આ કિલો ફેટનો ભાવ શું. સીધું સાદું ગણિત આપણે કરીએ તો આપના જોડે જો સો લીટર દૂધ હોય અને એક ફેટ આવે તો એક કિલો ફેટ ગણાય, અને જો આપના જોડે સો લીટર દૂધ સાત ફેટનો હોય તો એ સાત કિલો ફેટ ગણાય. આ સિમ્પલ ગણિત છે. આપણે જો પૂરી વિગતવાર સમજવું છે ને કે આ કિલો ફેટના ભાવને કેવી રીતે ચૂકવાય છે અને આપણને કયા ભાવ એકચ્યુઅલી પડે છે, તો હું આપને વિગતવાર સમજાવવાનો પ્રયત્ન કરીશ. કિલો ફેટ જાણવું હોય તો દૂધ ગુણ્યા ફેટ ભાગ્યા સો.
એ પ્રમાણે આપનો આપનું દૂધ અને ફેટ નાખશો એટલે એટલા આપના કિલો ફેટ આવી જશે. હવે બનાસ ડેરી નવસો ને નેવ્યાસી રૂપિયા કિલો ફેટના ભાવ એમને જાહેરાત કરી છે કે અમે ચૂકવીએ છીએ. મિત્રો, બનાસકાંઠા જિલ્લાના નહીં પણ ગુજરાતના જે જે વ્યક્તિઓ આ વિડીયો જોતા હશે એમને દરેકને પશુપાલકને દૂધ ભરાવા જ્યારે જાય એટલે એમને મેસેજ આવતા હશે કે એક સ્લીપ આપણને આપતા હશે. સ્લીપના અંદર એક ભાવ લખેલા હોય છે, કિલો ફેટના ભાવ. પહેલા તો દરેક મંડળીઓ આવી રીતે લખતી હતી, પણ અત્યારે દૂધ મંડળીઓએ પણ એમના ચેરમેનો અથવા એમના મંત્રીઓની મિલીભગત ગણો કે એ પણ એમને ખબર નથી, એ ગણી શકો આપ. પરંતુ અત્યારે એ કિલો ફેટના ભાવ પણ ગણતા બંધ થઈ ગયા છે. તમારા સ્લીપમાં એ ભાવ જ નહીં આવે. હા, ક્યાંક કોઈક જગ્યાએ મંત્રી અથવા એની અણસમજણથી કોઈ રહી ગયું હોય તો એ ગ્રાહકો જોડે આવતી હશે, પણ માની લો કે એ પાવતી આવે તો તમે એના ભાવ જોઈ લેજો, કિલો ફેટના ભાવ. બનાસકાંઠા જિલ્લાના કોઈ પણ વ્યક્તિ જોડે આ ભાવની કોઈ પણ પાવતી હોય તો અહીંયા દર્શકો સમક્ષ મૂકી, દર્શકોને પશુપાલકોને ખબર પડે કે આ ભાવ બનાસ ડેરી ચૂકવે છે. જ્યારે ફેડરેશનની કોઈ પણ ડેરી જો આ ભાવ નથી ચૂકવી શકતી તો બનાસ ડેરી કેવી રીતે ચૂકવી શકે? તો પ્રશ્ન એમ થાય કે તો શું બનાસ ડેરી જૂઠું બોલે છે? ના, બનાસ ડેરી જૂઠું પણ નથી બોલતી. એમની ગણતરી પ્રમાણે નવસો ને નેવ્યાસી રૂપિયા ચૂકવે છે. એમની ગણતરી કઈ? તો મિત્રો, ફક્ત વહીવટી કમિટી જે બેઠી હશે આમાંથી બે પાંચ વ્યક્તિઓને જ આ ખબર હશે કે આ ભાવ કેવી રીતે ચૂકવાય છે. આપના ગામના મંત્રીને આપ પૂછજો કે આ આની ગણતરી કેવી રીતે થાય. ઇવન સુપરવાઇઝરને પૂછજો, એમને પણ ખબર નહીં. નવસો ને નેવ્યાસી રૂપિયા ના ચૂકવી શકે. હા, આપણે એક અંદાજ મારી શકીએ કે જે ભાવ બનાસ ડેરી ચૂકવતી હોય ને અત્યારે જે આપણને નફો આપ્યો છે એ બંનેને કદાચ ભેગા કરી દે ત્યારે કદાચ આ ભાવ હોઈ શકે છે. બાકી આમાં કેવી રીતની ગણતરી છે એ તો બે પાંચ વ્યક્તિ આખી બનાસ ડેરીમાં ફક્ત બે પાંચ વ્યક્તિ હશે જે આ સમજી શકે છે. ગ્રાહકોને આમાં કઈ ટપો પડવાનો નથી. હવે વાત આપણે આગળ કરીએ. જો બનાસ ડેરી આ ભાવ ના ચૂકવી શકતી હોય તો ખરેખર રિયલમાં કિલો ફેટનો ભાવ આપણને કયો આપે છે બનાસ ડેરી, કયો ભાવ આપણને ચૂકવે છે? મિત્રો, બનાસ ડેરી ભેંસના દૂધમાં પાંચ ફેટ અને એક દોરાનું દૂધથી લઈ અને પાંચ ફેટ અને નવ દોરાના દૂધ સુધી સાતસો ને એસી રૂપિયા ચૂકવે છે. કેટલા? સાતસો ને એસી રૂપિયા. અને છ ફેટથી લઈને ઉપરનું દૂધ એના આઠસો ને પંદર રૂપિયા ચૂકવે છે. અને એવી રીતે ગાયમાં ત્રણ ફેટથી લઈને ત્રણ પોઈન્ટ ચાર ફેટ સુધી ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયા ચૂકવે છે. અને ત્રણ પોઈન્ટ પાંચ થી લઈ અને પાંચ ફેટ સુધી ગાયના દૂધમાં એ ત્રણસો ને ચોપન રૂપિયા ચૂકવે છે. અહીંયા એક બીજી પણ ચોખવટ કરતા રહીએ કે જે ભેંસનો કિલો ફેટનો ભાવ નક્કી થવાની અલગ રેશિયો છે ને, એમ ગાયનો પણ કિલો ફેટનો ભાવ થવાની અલગ એક ગણતરી છે. એ પણ આપ સૂત્ર છે, આપ બધા જ નોટ કરી લો. ગ્રાહકોને ખબર પડે કે પોતાનો ભાવની ગણતરી ડેરી કઈ રીતે મારે છે. આમાં બનાસ ડેરી એકલી નહીં, પણ એમની ગણતરી ટોટલી સંઘોની આવી આવી રીતે જ થાય. ભેંસના સારા દૂધના ભાવ ગુણ્યા રેફરન્સ ફેટ ભાગ્યા એસએનએફ ગુણ્યા બે તૃતીયાંશ ભાગ્યા રેફરન્સ ફેટ. આ એક કોઠો છે આમનો. હવે હજુ સુધી આપણને પ્રશ્ન થાય કે આ ગાયના કોઠા આપણે કેમ ગણવા પડે? મિત્રો, ખરી રમત અહીંયા છે. તો ભેંસનું દૂધ પાંચ થી લઈ અને છ ફેટ સુધીનું દૂધ એ ફક્ત ત્રણ ટકા આવે છે. બનાસ ડેરીમાં કુલ જેટલું દૂધ આવે છે, આપણે ગણતરી મારીએ છીએ અત્યારે કે માની લો કે બનાસ ડેરીમાં પંચોતેર લાખ લીટર દૂધ આવ્યું. બનાસ ડેરી તો અત્યારે કહે છે કે આપણે ઇઠ્ઠોતેર અથવા ઓગણએંસી સુધી પણ પહોંચેલા છે, પણ સરેરાશ આપણે ગણતરી આપણે પંચોતેર લાખ લીટર સુધીની મારી. હવે આના અંદરથી ભેંસનું દૂધ પાંચ ફેટથી છ ફેટના વચ્ચેનું દૂધ એ ફક્ત ત્રણ ટકા આવે છે અને છ ફેટથી ઉપરનું ભેંસનું દૂધ ફક્ત સાત ટકા આવે છે. ગાયનું દૂધ જોઈએ તો ત્રણ ફેટથી લઈને ત્રણ પોઈન્ટ ચાર ફેટ સુધી એ ફક્ત વીસ ટકા આવે છે અને ગાયનું ત્રણ પોઈન્ટ ચાર થી ઉપરનું જે દૂધ છે એ સિત્તેર ટકા આવે છે. એટલે કે સરવાળે જોઈએ તો નેવું ટકા ગાયનું દૂધ છે અને દસ ટકા ભેંસનું દૂધ આવે છે બનાસ ડેરીમાં. હવે મિત્રો, આપ એક આંકડો મારજો, કોઠા પ્રમાણે પણ આપને ગણતરી ચાલુ રાખજો. ગુજરાતમાં જેટલા મિલ્ક ફેડરેશનના અંદરની ડેરીઓ જે આવતી હોય એ દરેક ડેરીઓ, હમણાં હમણાં મહેસાણાવાળા પણ આપણા બનાસ ડેરીના પગલાએ ચાલવા માંડ્યા છે છેલ્લા છ મહિનાથી. બાકીની બીજી દરેક ડેરીઓ એ ભેંસનું દૂધ એક જ ગણે, એટલે એક જ ગ્રુપનું ગણે અને ગાયનું દૂધ એક, એક ગ્રુપનું ગણે. જ્યારે બનાસ ડેરીએ સિફતપૂર્વક બહુ કાળજીથી ભેંસના દૂધના બે ગ્રેડ પાડી નાખ્યા. કયા બે ગ્રેડ? પાંચ ફેટથી લઈને પાંચ પોઈન્ટ નવ ફેટ સુધીનું જે દૂધ છે ને એના સાતસો ને એસી રૂપિયા બનાસ ડેરી ચૂકવે છે. બીજા દૂધના આઠસો ને પંદર રૂપિયા ભેંસના દૂધના એ આપે છે. હવે આપણને એમ થાય કે જે ગ્રુપનું દૂધ ફક્ત ત્રણ ટકા જ આવે છે એના કદાચ એમને ત્રીસ રૂપિયા કિલો ફેટે ત્રીસ પાંત્રીસ રૂપિયા ઘટાડી નાખ્યા હોય તો શું થાય, શું ફરક પડવાનો છે આમાં? મિત્રો, જે ગ્રાહકો જોડે આપણે પહેલા બોલ્યા ને કે આંકડાઓની એક માયાજાળ રચવામાં આવે છે, એનાથી શું ફરક પડે? ફક્ત એ ત્રણ ટકા દૂધના પાંત્રીસ રૂપિયા ઘટાડવાથી શું ફરક પડે અત્યારે સમજીએ આપણે. આપ કોઠા પર પણ નજર કરતા રહેજો ને સાથે સાથે હું એક અહીંયા અમૂલ ડેરીનો ભાવ પણ મૂકું છું, એ પણ આપ પહેલા ચેક કરી લો એટલે આપણને ગણતરીની એક સુગમતા રહે. મિત્રો, બનાસ ડેરી ત્રણ પોઈન્ટ એક થી લઈને ત્રણ પોઈન્ટ ચાર ફેટ સુધી ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયા ને પંચાવન પૈસા ચૂકવે છે.
જ્યારે એ જ દૂધ અમૂલ ડેરી ત્રણસો ને એસી રૂપિયા ને તેત્રીસ પૈસા ચૂકવે છે કિલો ફેટના. એટલે એક સાદી ગણતરી મુજબ જે દૂધ જો આપ બનાસ ડેરીમાં ભરાવો છો એક લીટર ગાયના દૂધ ત્રણ પોઈન્ટ એક થી લઈ અને ત્રણ પોઈન્ટ પાંચ સુધીનું, તો એનો એક કિલોનો એક લીટરનો ભાવ પડે છે આપણને ત્રીસ રૂપિયા ને વીસ પૈસા. જ્યારે એ જ દૂધ આપ અમૂલ ડેરીમાં ભરાવો ત્યારે ભાવ મળે છે આપણને ચોત્રીસ રૂપિયા ને બે પૈસા. અહીંયા ફરક પડે છે મિત્રો ત્રણ રૂપિયા ને બ્યાસી પૈસાનો. આપણને એટલા પૈસા ઓછા આપવામાં આવે છે કમ્પેર ટુ અમૂલ ડેરી. આપ આ પ્રમાણે આખો કોઠો ચેક કરી શકો છો. હવે બનાસ ડેરીમાં જે કુલ દૂધ આવ્યું છે એ પ્રમાણે આપણે ગણીએ તો ત્રણ પોઈન્ટ એક થી લઈને ત્રણ પોઈન્ટ ચાર ફેટ સુધીનું દૂધ એ વીસ ટકા લેખે પંદર લાખ લીટર દૂધ આવે છે. એના ફક્ત ત્રણ રૂપિયા ને બ્યાસી પૈસા જો ઓછા આપે બનાસ ડેરી તો એની રકમ થાય સત્તાવન લાખ ને ત્રીસ હજાર રૂપિયા. મિત્રો ધ્યાનથી સાંભળજો, આ આંકડાઓ કેટલા પહોંચે છે. આપણને તો પહેલા એમ લાગતું હતું ને કે ફક્ત ત્રણ ટકાથી શું ફરક પડે છે. આંકડો આપ જોજો, ત્રણ પોઈન્ટ પાંચ ફેટ થી લઈ અને પાંચ ફેટ સુધીનું ગાયનું દૂધ એનામાં બનાસ ડેરી અમૂલની ડેરી કરતા, આપણે એક સરખામણી માટે અમૂલનો તો ખોટો રાખ્યો છે, પણ અમૂલ ડેરી કરતા ત્રણ રૂપિયાને અઠ્યાવીસ પૈસા ઓછા ચૂકવે છે. અને દૂધ છે બાવન લાખ પચાસ હજાર લીટર. ગાયના ટોટલી દૂધનો સિત્તેર ટકા ભાગ છે અને એનો આંકડો થાય છે એક કરોડ બોતેર લાખ વીસ હજાર રૂપિયા. આટલા ઓછા આપણને આ ફેટમાં ગાયમાં કેટેગરીમાં મળે છે. અને ભેંસમાં પાંચ ફેટથી લઈ અને છ ફેટ સુધીનું જે દૂધ જાય છે એ ફક્ત ત્રણ ટકા એટલે કે બે લાખ ને પચીસ હજાર લીટર જાય અને એના આપણને બનાસ ડેરી બે રૂપિયા ને ચોસઠ પૈસા ઓછા આપે છે. એટલે આનો સરવાળો થાય પાંચ લાખ ને ચોરાણું હજાર રૂપિયા. મૂળ સરવાળે એક જે ત્રણ ટકામાં પાંત્રીસ રૂપિયા બનાસ ડેરીએ ઝીણવટથી આપણને ઓછા આપ્યા હતા ને, તો દૈનિક બનાસકાંઠાના ખેડૂતોને અમૂલ ડેરી કરતા બે કરોડ પાંત્રીસ લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા ઓછા ચૂકવે છે. અને આનો આંકડો વાર્ષિક પ્રમાણે આપણે ગણતરી કરીએ એટલે કે ગુણ્યા ત્રણસો ને પાસઠ કરીએ તો આનો આંકડો આવે છે આઠસો ને ઓગણસાઠ કરોડ પાંત્રીસ લાખ સાઠ હજાર રૂપિયા. એટલે મોટા મોટું આપણે આપણી ગણતરી પ્રમાણે આઠસો ને સાઠ કરોડ રૂપિયા અમૂલ ડેરી કરતા આપણે ઓલરેડી ઓછા લઈએ જ છીએ. આપના જાણ ખાતર બે ત્રણ સ્લીપો પણ અહીંયા મેં મૂકી છે, જે સાબર ડેરીની છે ને મહેસાણા ડેરીની પણ છે. સાબર ડેરી તો આઠસો ને પચાસ રૂપિયા ભાવ ચૂકવે છે. જો સાબર ડેરી પ્રમાણે ગણતરી કરીએ ને તો તો આપણો આંકડો ક્યાંય પહોંચે. હવે મિત્રો સમજાણું ને કે જે આપ નફો ઓગણીસો કરોડ ગણો છો ને એમાંથી આ નવસો કરોડ તો પેલા કાઢી નાખો, કારણ કે એ આપણા ગ્રાહકોના પૈસા જ હતા, એ આપણને પહેલા મળવા જોતા હતા. બનાસ ડેરીએ તો કાયદેસર આના ઉપર વ્યાજ આપવું પડે.
ગ્રાહકોના પૈસા તમે બાર મહિના સુધી સંગ્રહી રાખ્યા, એના ઉપર અમને વ્યાજ આપવું પડે. જ્યારે અત્યારે એક આપણને નફો બતાવી દીધો છે કે આપણ મનમાં એમ થાય કે હા હાશ, આપણને બનાસ ડેરી આટલા ચૂકવે છે. એકચ્યુઅલી આ નથી ચૂકવતી, જે આપણા પૈસા છે એના એ જ પૈસા આપણને બાર મહિના એ વાપરે અને પછી આપણને. હવે ઘણા મિત્રોને જે પ્રશ્ન થતો હોય કે પૈસા તો આપણા છે, ભલે અત્યારે આપે કે નફાના રૂપમાં આપે, આપણને શું ફરક પડે છે? મિત્રો, જેમ આ ત્રણ ટકા લેખે દૂધના ખાલી બે ગ્રેડ પાડવાથી જો બનાસ ડેરી નવસો રૂપિયા આગા પાછા કરી શકતી હોય, એ ફક્ત ત્રણ ટકા દૂધમાં, તો આ નફાની ફરક ક્યાં પડે આપને સમજાઈએ. પહેલા તો અત્યારે ગ્રાહકોને એવું બતાવી દીધું છે કે આ આપની મૂડી નથી, આપનો નફો છે. અમે જે આપીએ છીએ આપણને નફો આપીએ છીએ. હવે માની લો કે કોઈ વર્ષે બનાસ ડેરી માની લો કે પૈસા ના ચૂકવે, એમને એમની અણાવડતથી કદાચ એ નફો ના કરે ને આપણને ના ચૂકવે, તો આપણને એવી એક લાગણી જન્મશે કે ભાઈ ચલો મૂડીમાં તો કંઈ ઓછું નથી થયું ને. એકચ્યુઅલી નફામાંથી ઓછું થયું છે, મૂડીમાં તો કોઈ તૂટ્યું નથી. પરંતુ મિત્રો, એમાં મૂડીમાં એક હજાર કરોડ રૂપિયા ક્યારે તૂટી ગયા હશે ને એ આપણને ખબર નહીં પડે. હવે સમજાયું ને મિત્રો કે આ નફાની ગણતરી કેવી રીતે કરે છે? ક્યાં એવી આંકડાઓની માયાજાળ જે આપણે પહેલા બોલ્યા એવું નાખી દેવામાં, આપણને એક રમતમાં ભાગ બનાવી દેવામાં આવે છે કે આપણને કઈ ખબર ના પડે. હવે બીજી વાત કે બનાસ ડેરી જે સાધારણ સભા ભરે છે એમાં કમ્પેર કરે છે બે હજાર તેર ચૌદના આંકડાની અને રજૂ કરે છે. અત્યારે બે હજાર બાવીસના સાધારણ સભામાં પણ એમ બોલ્યા હતા કે બે હજાર તેરમાં આટલું દૂધ હતું ને અત્યારે આટલું છે. એ દિવસે આટલું દૂધ ઘી વેચાતું હતું અથવા દહીં વેચાતું હતું, અત્યારે આટલું વેચાય છે. ગયા વર્ષે પણ એમ જ બોલ્યા હતા કે બે હજાર તેરમાં આટલું હતું ને અત્યારે આટલું છે. આ વર્ષે પણ એમ જ બોલ્યા કે બે હજાર તેરમાં આટલું હતું ને અત્યારે આટલું છે. અરે ભાઈ, બે હજાર તેરમાં ની તમારે હવે ગણતરી કરવાની ના હોય. હવે તમારે કોઈ પણ બનાસ ડેરી નહીં, કોઈ પણ સંસ્થાએ અમે ગઈ સાલ કેટલું કર્યું હતું ને આ સાલ કેટલું છે એની ગણતરી કરવાની હોય. કોઈ પણ છોકરું એક દસ વર્ષનું છોકરું થઈ જાય અને પાછળથી દસ વર્ષ ગાડી અને તમે ઓગણીસમા વર્ષે એને કહો કે દસ વર્ષ પહેલા એનો આટલો વજન હતો અને અત્યારે વજન આટલો છે. પાછા એ છોકરો વીસ વર્ષનું થાય એટલે કહો દસ વર્ષ પહેલા આટલો વજન હતો ને અત્યારે આટલો વજન છે, એવું ના હોય. એમ કહો કે અમે ગઈ સાલ કેટલું કર્યું હતું ને આ સાલ કેટલું કરીએ છીએ. ગઈ સાલ આપે બનાસ ડેરીની જે જે પ્રોડક્ટો બનાવી હતી એમાંથી કેટલી પ્રોડક્ટો આપણે વધારે બનાવી અને કેટલી માર્કેટમાં વેચી. વે પાવડર જે આપ વખાણ એના વધારે પડતા કરો છો, બે હજાર ત્રેવીસમાં પણ પિસ્તાલીસ હજાર કિલો હતો, આજે પણ એટલો જ છે. આ બધા ચાર્ટમાં આંકડા જુઓ. બટર બે લાખ લીટર એટલું જ છે. ચીઝ એનો એ જ, છાશ ખાલી પાંચ હજાર લીટર આપે પ્રોડક્શન વધારે કર્યું છે. દહીં એનો એ જ.
ચોકલેટ એની એ જ, ઘી એ પણ ફક્ત દસ હજાર લીટર વધાર્યું છે. મૂળ સરવાળે આ બધા જ આંકડાઓ આપ ચેક કરી શકો છો. આનો જ છે જે ગઈ સાલ તમે કમ્પેર કરો કે બે હજાર ત્રેવીસમાં અમે આટલું આપ્યું હતું અને બે હજાર ચોવીસમાં અમે વધારીને આટલું કર્યું. સાહેબ, તમે બે ત્રણ આઈટમ છોડી અને કશું જ વધાર્યું નથી. એટલે કમ્પેર દસ વર્ષ પહેલાની ના થાય, આગલા વર્ષની થાય. આ વર્ષે કેટલું થયું અને ગયા વર્ષે કેટલું હતું એની એક કમ્પેર થાય. પણ આ કરવાનું કારણ પણ એ જ હોય મિત્રો, આંકડાઓની માયાજાળ. તો આ હતો બનાસ ડેરીનો સાચો નફો. નવસો કરોડ તો આપ સીધા કાઢી નાખો એટલે એક હજાર કરોડ જ બચે. એમાં પણ ડીપમાં સંશોધન કરવા જશો તો કઈ કેટલું નીકળશે. અમાને તો સાબર ડેરી જેટલા ભાવ આપે છે ને એ આપી શકે છે, તમે કેમ નથી આપી શકતા? તમારે ગણતરી આ કરવાની હોય. અમૂલ ડેરી ભાવ આપે છે, તમે કેમ નથી આપતા? તમારે કેમ બે ગ્રેડ કરવા પડે? તમારે કેમ એનાથી આટલા ભાવ અમને ઓછા આપવા પડે? ખાલી આપણે આપના વખાણ જ કરવાના છે. લાલાભાઈના લુગડા, વરાભાઈનો હાબુ અને ઘસભાઈ ઘસ તમારે વચમાં. ગ્રાહકો મજૂરી કરે છે, પશુપાલકો મજૂરી કરે છે, પશુપાલકોનું ડેરીએ જે દૂધ ભરાવે છે તનતોડ મજૂરી કરે છે અને નફાની વેચણી માટે વાહવાહી તમારે કરી દેવાની. આ એક સીધું સાદું ગણિત છે ગ્રાહકો માટે. આ વિડીયો ફક્ત ગ્રાહકો માટે હતો. હા, બનાસ ડેરીના વહીવટી તંત્ર પણ જો કદાચ જોતા હોય તો એમને પણ જાણવાની જરૂર છે. સહકારી સંસ્થાઓ છે ભાઈ, આ આ પશુપાલકોની મંડળી છે. જે કામ બનાસ ડેરી સારું કરે છે, જેવી રીતે એમને સિવિલમાં જે કામ અત્યારે સારું ચાલી રહ્યું છે એના આપણે વખાણ કરીએ છીએ. હા, અંદરના વહીવટને આપણને ખબર નથી પણ બહારથી સારું દેખાય. જે કામ તળાવ ખોદવાનું એ કરી રહ્યા છે એ સેલ્યુટેબલ છે, જે કામ સર્વશ્રેષ્ઠ છે. જે કામ સીડબોલ બનાવીને પ્રકૃતિનું એક જતન કરવાનું જે બનાસ ડેરી કામ કરે છે એમાં આપણે ચોક્કસ એના વખાણ કરીશું. બાકી સાહેબ, બનાસ ડેરી એ પશુપાલકોની સંસ્થા છે, એના માટે બીજી બધી સંસ્થાઓ છે, એમને કરવા દો. આ ફક્ત આપનું ફોકસ આના પૂરતું રાખ. બનાસ ડેરીએ ખબર રાખવાની છે એ જ કે સાબર ડેરી ચૂકવી શકે છે, અમૂલ ડેરી ચૂકવી શકે છે, બીજી બધી ગુજરાતની નાની મોટી દરેક મંડળીઓ ચૂકવે છે. આપણી જ એક ડેરી એવી છે કે જે આટલા નીચા ભાવ ચૂકવે છે, આપણને ભાવ વાર્ષિક નવસો કરોડ રૂપિયા ઓછા આપે છે અને છતાંય વખાણ વધુ કરાવે છે. એટલે પશુપાલકો પણ આ આંકડાઓ જાણે અને સત્યથી વાકેફ રહે. નહીતર પાછું એવું ના થાય કે કોઈ પણ બીજું વહીવટી મંડળ આવશે તો આ પણ વહીવટી મંડળ જો એમને નહીં આપવો હોય ને તો તમને નફો નહીં આપે અને તમે પાછા સંતોષથી બેસી રહેશો કે ના, આ તો નફામાં તૂટ્યું છે ને, ક્યાં મૂડીમાં ઓછું થયું છે. આવી પરિસ્થિતિ ના આવે એટલા માટે ગ્રાહકોએ જાગૃત રહેવાની જરૂર છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો આ વિડીયો ગ્રાહકો સુધી પહોંચાડો, આપ વધુ શેર કરવાના માટે. આ માહિતી સત્યતાથી ભરેલી છે, તો આ જાગૃતિ ફેલાય એટલા માટે વિડીયોને વધુ શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.